કીર્તિ પટેલ જુનાગઢની અંદર મુરગી કુંડની અંદર સ્નાન કરવા માટે પોલીસ અને ક્યાંક ને ક્યાંક સાધુ સંતો સામે ઝઘડી પડ્યા. જી આ મિત્રો, વાત કીધો સાધુ સંતોને પોલીસે ક્યાંક ને ક્યાંક કીર્તિ પટેલને ના પાડી સ્નાન કુંડ એટલે કે મિત્રો જે મુરગી કુંડની અંદર સ્નાન કરવા માટે ને ત્યારબાદ કીર્તિ પટેલે ખુલ્લેઆમ જે સોતરા કાઢ્યા છે. હાલ મિત્રો સોશિયલ મીડિયાની અંદર વિડીયો વાયરલ થયો છે, જેમની અંદર ખુલ્લેઆમ કીર્તિ પટેલ છે એ ક્યાંક ને ક્યાંક કહી રહી છે પોલીસને હોય કે સાધુને કે કે ભાઈ હું કોઈ આરોપી નથી. ક્યાંક ને ક્યાંક કીર્તિ પટેલ તમે બધા લોકો જાણતા હશો કે વિવાદની અંદર ઘેરાયેલી હોય છે ને ક્યાંક ને ક્યાંક વિવાદની અંદર આવતી હોય છે. ફરી વખત એક સૌથી મોટા વિવાદની અંદર આવી છે. ક્યાંક ને ક્યાંક સાધુ સંતોએ ખુલ્લેઆમ કહી દીધું કે અમે કોઈ પણ ગુનેગાર હોય કે પછી કોઈ પણ ગાળો બોલતા હોય એવાને ક્યાંક ને ક્યાંક અમે કુંડની અંદર ક્યાંક ને ક્યાંક નથી નાહવા દેતા. પરંતુ ક્યાંક ને ક્યાંક જે રીતે હાલ હાલ કીર્તિ પટેલ ચર્ચામાં આવી છે, તમને શું લાગી રહ્યું છે કે શું કીર્તિ પટેલને સ્નાન કરવું જોઈએ મુરગી કુંડની અંદર કે નહીં? પરંતુ કોઈ પણ આમ લોકોને પણ નથી કરતા, નાગુ નાગા સાધુઓ સંતો ક્યાંક ને ક્યાંક તેમની અંદર સ્નાન કરે છે. પરંતુ હાલ સોશિયલ મીડિયાની અંદર ફરી વખત એક વિવાદ વિવાદાઈ ગયો છે અને હાલ ગુજરાતની અંદર હાહાકાર મચે. કીર્તિ પટેલે ખુલ્લી આમ પોલીસની સામે ઝઘડી અને ક્યાંક ને ક્યાંક ખુલ્લી આમ જે કહ્યું છે ક્યાંક ને ક્યાંક તમારા પણ રૂવાટા ઊભા થઈ જશે. વિડીયો બને એટલો શેર કરીને સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો, જેથી હું તમારા સમક્ષ વિડીયો લાવતો. હાલ તમે બધા લોકો જાણતા હશો કે જુનાગઢ મહાશિવરાત્રી મિની કુંભ મેળો ગઈકાલે મોડી રાત્રે ક્યાંક ને ક્યાંક મુરગીકુંડની અંદર નાગા સાધુઓએ અને સાધુએ ક્યાંક ને ક્યાંક સ્નાન કર્યું હતું. પરંતુ ગઈકાલે થાય છે એવું કીર્તિ પટેલ પહોંચે છે અને ત્યારબાદ જે પોલીસ સામે અને ક્યાંક ને ક્યાંક કીર્તિ પટેલ સામે જે ઘર્ષણ થાય છે અને ક્યાંક ને ક્યાંક બોલાચાલી થાય છે અને ખુલ્લેઆમ કીર્તિ પટેલ ત્યારબાદ સ્નાન પણ કરવા જાય છે. પરંતુ શું તમને લાગી રહ્યું છે કે કીર્તિ પટેલે સ્નાન કરવું જોઈએ કે નહીં? તમારા આના વિશે શું કહેવું છે, તમારી શું રાય છે, જે પણ હોય કમેન્ટની અંદર અવશ્ય જણાવી દેજો. વિડીયો બને એટલો શેર કરી દેવાનો છે, સબસ્ક્રાઈબ તો બિલકુલ કરવાનું ભૂલવાનું જ નથી, જેથી હું તમારા સમક્ષ આવા નવા વિડીયો લાવતો રહું. હા તો આજનો વિડીયો વિડીયો ગમે તો શેર કરો. આપણે એક નવો વિડીયો મળી જશે. બધા લોકોને દિલથી ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.